નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષપણે બજેટને સામાન્ય સભામાં મંજૂરી માટે મૂકવામાં આવ્યું હતું, જે બાદ બજેટ સભાની શરૂઆત થઈ હતી. વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી કરોડનું બજેટ સ્ટેન્ડિંગ સમિતિએ મંજૂર કર્યા બાદ કોર્પોરેશનની સમગ્ર સભામાં મંજૂર કરવા માટે મૂકવામાં આવ્યું હતું. સ્ટેન્ડિંગ સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સમગ્ર સભામાં બજેટ મૂક્યું હતું, જે બાદ સભામાં બજેટ પર ચર્ચા શરૂ થઈ હતી. આ વખતે શાસક પક્ષ તરફથી કોઈ દરખાસ્ત રજૂ થઈ નથી. કોર્પોરેશનના આ બજેટમાં કોઈ કરબોજ લાદવામાં આવ્યો નથી કોઈ કર લાદવામાં આવ્યો નથી. બજેટ તારીખ વીસ ફેબ્રુઆરી સુધીમાં મંજૂર કરી દેવામાં આવશે. સભામાં બજેટની ચર્ચામાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ હાજર રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકાનું પહેલીવાર પાંચ હજાર કરોડની ઉપરનું બજેટ આજે રજૂ થઈ રહ્યું છે. બજેટ એ સમગ્ર શહેરના વિકાસ માટે સૌથી મહત્ત્વની બાબત છે. ત્યારે આજે આ બજેટ જ્યારે રજૂ થઈ રહ્યું છે ત્યારે પક્ષના પ્રમુખ તરીકે પ્રેક્ષક ગેલેરીમાં બેસી અને એ નિહાળવાનો મને વિચાર આવ્યો અને માટે આજે અહીંયા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ઉપસ્થિત થયો છું. બહુ જ મોટી અને વડોદરા શહેર માટે ગૌરવની બાબત છે કે આટલું મોટું બજેટ પહેલીવાર વડોદરા મહાનગરપાલિકાને મળી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરના નગરજનો વડોદરા શહેરના વિકાસ માટે જે કામ થઈ રહ્યું છે તે જોવા માટે અને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે આજે અહીંયા ઉપસ્થિત રહ્યો.
કમિશનરે આ બજેટ પાંચ હજાર પાંચસો ત્રેવીસ પોઈન્ટ અડસઠ કરોડનું રજૂ કર્યું હતું, જેમાં સ્ટેન્ડિંગ સમિતિએ ચોત્રીસ કરોડનો વધારો કર્યો હતો. આ બજેટ પર વિરોધ પક્ષ કોંગ્રેસ દ્વારા ચારસો ચોપન સુધારા દરખાસ્ત રજૂ કરવામાં આવ્યા છે, ત્યારે શહેર ભાજપ પ્રમુખ બજેટ સભામાં હાજર રહેતા વિપક્ષે સવાલ ઉઠાવ્યા હતા.
આમાં એના વગર તો કોઈ બોલતું નથી, એટલે સર્વે સર્વા એ છે. આ તો ખાલી જેટલો આદેશ આપે એટલું બોલવા માટે અહીંયા લોકો આવ્યા છે, એમના સભાસદો. આજે તો ચેરમેનની સ્પીચ છે. ડેવલપમેન્ટની વાત કરતા હોય ત્યારે એટલું જ કહેવાનું છે કે આજે પચીસ છવ્વીસ વર્ષથી બેઠા છો, હજુ સુધી ડેવલપમેન્ટ દેખાયું નહીં. દરેક બજેટની અંદર નવી નવી વાતો કરવી, નવા નવા બાંગા પુકારવા, અને વડોદરા શહેરની અંદર આજે બી ડ્રેનેજ મિક્સ પાણી એટલે ગંદુ પાણી આવે છે, ડ્રેનેજ ઉભરાય છે, રોડોમાં ભૂવા પડી જાય છે, કૂતરા પાછળ દોડે છે, ગાયો શિંગડા મારે છે, આ બધું જ થઈ રહ્યું છે. તો કયા કયા વસ્તુમાં સિદ્ધિ મેળવી?
Bureau report, SVERNIM NEWS.